આજે મેં તો આઉટ જ નહીં થવાનો.
હા, તમે એક જ બોલ આઉટ કરી દો.
હા હા, જોઈ લઈએ આપણે.
હા
ચાલો ચાલો.
ચાલો ચાલો.
ચાલો. આજે તો હું જ પહેલો લેવાનો.
આજે તો હું જ પહેલો રહેવાનો.
તમે બે પાછી લેજો, હું પહેલો લેવાનો આજે.
હારું હારું, વર્તાના વર્તાના આપણે છે ને નંબર પાડી દઈએ, બરાબર?
Okay.
ચાલો.
A few moments later.
આવી ગયો, આવી ગયો, આવ્યું.
ના ભાઈ, કશું નહીં, આવી જાઓ.
સારું. તમે ત્રીજો.
મેં ચોથો.
મેં પહેલો, મેં પહેલો,
ઓ ભાઈ, ઓ તાર છેલ્લો નીકળ્યો.
મેં પહેલો.
ઓ ત્રીજો.
ચાલો.
મેં ચોથો.
ના ભાઈ, કશું નહીં. ચાલો ચાલો ચાલો. જો પહેલો મેં, બીજો તું, ત્રીજો તું અને ચોથો તું, બરાબર? હા, ચાલો ચાલો, સ્ટમ્પ ગોઠવી દે. ચાલો, નાખો બોલ.
અરે, ચોખ્ખો ના જવો જોઈએ.
સિક્સ છે, સિક્સ. નહીં આઉટ, નહીં આઉટ, નહીં આઉટ ભાઈ, નહીં આઉટ, નહીં આઉટ ભાઈ. ના ભાઈ, કશું નહીં ભાઈ, કોઈ બોલ્યું જ નહીં કે સ્ટમ્પ પડે એટલે આઉટ.
આઉટ આઉટ. આઉટ આઉટ એટલે આઉટ.
ના ભાઈ, સ્ટમ્પ કોઈ બોલ્યું જ નહીં.
ના ના, આઉટ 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 આઉટ.
કશું નહીં ભાઈ, કોઈ બોલ્યું જ નહીં કે સ્ટમ્પ પડે આઉટ. કોઈ નહીં ભાઈ, ચાલો નાખો, કશું ના હોય, કશું ના હોય, ચાલો.
આઉટ જ હોય રૂલ્સ. ના ના, હારું હારું, જોઈ લઈએ.
ચાલો.
સિક્સર પડ્યો, સિક્સર.
ઓ ભાઈ, કોઈ બોલ્યું જ નહીં ઉપર આઉટ છે એવું.
આઉટ
કોઈ બોલ્યું જ નહીં ઉપર આઉટ છે એવું. નાખજો.
આઉટ.
હવે આઉટ તો થઈ ગયા.
ના ભાઈ,
હવે આઉટ થવું જ પડે.
હવે તો
આઉટ કરો ને પણ એ.
હારું, જોઈ લઈએ.
જોઈ લો, જોઈ લો. જાઓ, બોલ લીધા. તમે લીધું એટલે અમારે.
ઓ ભાઈ, આઉટ થા ભાઈ, હવે અમાર બેટ લાય.
ઓ ભાઈ, આઉટ થા, નકર મસ્ત આપણું
ના ભાઈ,
ના ના,
નહીં.
એવું ના હોય
માર બેટ લાય.
ના ભાઈ, મસ્ત આપણું જોઈએ.
પણ એવું ના હોય. પણ આઉટ કરો ને, પણ આઉટ કરો.
ના ભાઈ,
ના ભાઈ, આઉટ કરો ને, પણ આઉટ કરો.
ના ભાઈ, મફત નહીં આવતો.
ના ભાઈ,
ના ભાઈ, પણ આઉટ કર દો ને મને.
હા, તારે વાળી
આ તું તો આઉટ નહીં
એવું ના હોય પણ.
હોય, એવું જ હોય
એવું જોઈ.
સારું તો ચાલો, લો જેનો તો બરાબર.
નિયમ.
બીજા તો કોણ હતો? લો તા, ચાલો.
મણીનો ના, વીરિયાનો. ફિલ્ડિંગ ભારી છે ભાઈ.
બીજો એમ
ઓ ભાઈ, ફર્સ્ટ બોલ આવે છે.
કશું નહીં, ફર્સ્ટ તમે નાખ્યા જ છે.
કયો મેં નાખે?
તમે લીધું એટલે અમારે લેવાનું. જો આપણે છે ને, મને જેવું કર્યું ને એને એવું તમારે કરવાનું એના જોડે, બરાબર?
હા. હા, અમે જઈએ છીએ.
મેં બોલ નાખીએ ને એટલે તમારે બેટ લાવી, મારું બોલ લાવી, એવું કરી દેવાનું, બરાબર?
હા. હા, અમે જઈએ છીએ.
ઓકે, ચાલો, રેડી?
ઓકે. ઓય, અમે બેઠા હે, અમે સ્ટમ્પ લાવે.
ભાઈ આપી દે, બરાબર છે. મારા વખતે એવું કર્યું.
લો આ ત્રીજો દો.
ત્રીજો પેલો છે. આ બોલ નાખો એટલે પછી
લો ભાઈ, ફર્સ્ટ બોલ આવે છે.
ફાસ્ટ નાખાશે જ, બધા વખતે નાખ્યા જ છે.
હા.
મારા વખતે હવે આવતા હતા.
બીજું.
નહીં આવો,
有人。
ના ભાઈ, ના ભાઈ, કશું નહીં.